રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધા ભાંડાણા બધા મજામાં હે ને, આનંદમાં? વાહ રે વાહ, આનંદમાં હોય તો બીજું શું જોઈએ? હમ તમારે તો હવે હમણાં હે ને ઓલું નવું આ ઇલેક્ ઇલેક્શનનું તમારે નવું ઇલેક્ટ્રોલ આખું નવું બહાર પાડ્યું. હવે એની એના માટે બધા ફોર્મ બોર્મ ભરવાના છે. એટલે તમારા નામ બે હજાર બેનું હતું છે, બે હજાર બેમાં જે બધાના નામ લખ્યા હતા એ હવે ચેન્જ થઈ ગયું ને હવે અત્યારે હા એક બે દિવસમાં પૂરું કરવાના છે. તે એમાં બધાને નવા નવા પાછા નામ ઉમેરીએ અને ઓલા જે બધા જૂના જે બધા છે કે જે બહાર વયા ગયા ને અમુક ઓફ થઈ ગયા અને એ બધાના નામ પૂરા થઈ જાય અને કેન્સલ થઈ જાય. એટલે નવું રિફોર્મ ટૂંકમાં ઇલેક્ટ્રો ઇલેક્ટ્રોલનું નહીં જરૂરી છે ઇલેક્શન માટે, કારણ કે અહીંયા પણ છે ને અમારે દર વર્ષે આવે છે અહીંયા કાઉન્સિલ કાઉન્સિલનો એક લેટર આવે અથવા તો હવે ઈમેલ આવે, એની અંદર આપણે જે જેટલા આપણા હાઉસ હોલ્ડ હોય એની અંદર બધાને નામ લખવાના અને એનું ટૂંકમાં એડ્રેસ અહીંનું. એટલે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે અહીંયા પણ. એટલે અહીંના માણસો રહેતા હોય એને માટે પણ વાત કરી દઉં કે આ તમારે છે ને ઇલેક્ટ્રોલમાં નામ હોવું જરૂરી છે એમ અહીંયા. એટલે જરૂર એટલા માટે કે તમે પછી ગમે ત્યારે મોર્ગેજ માટે કે એપ્લાય થાવ, કોઈ લોન માટે કે કોઈ પણ તમારે ફાઇનાન્શિયલ માટે તમે એપ્લાય થાવ ને, તો એ જ લોકો જુએ છે આ કે તમે કેટલા વર્ષથી ત્યાં ત્યાં એક જગ્યાએ તમારે રેસિડન્ટ છે, તમારે ક્યાં રહ્યો છો, એટલે તમારા પાસે એ રેકોર્ડ રહે એમ. ને એ રેકોર્ડથી તમારું જે ક્રેડિટ સ્કોર છે એ વધે, એટલે એ જરૂરી છે એમ. અને અહીંયા દર વર્ષે આવે છે અને દર વર્ષે અપડેટ કરવાનું આવે આપણે એમ. અને ન કરીએ તો પછી છે ને આપણે અમુક વખતે છે ને નીકળી જાય અને પ્લસ આપણે જ્યારે ઇલેક્શન થતું હોય ત્યારે આપણે કાગળ બાગળ કંઈ આવે નહીં અને આપણે વોટ ન દઈ શકીએ. તો એવું ન કરવું, એના કરતાં બેટર કે તમારે છે ને દર વર્ષે જે અપ ટુ ડેટ થતું હોય તો એમાં કરવાનું. આપણે કંઈ કરવાનું ન હોય, ખાલી કે બસ બરાબર છે બધું એમ, એવરી યર ખાલી એ જ કરવાનું હોય. હમ તો હવે મારે વાત આજે બીજી કંઈક કરવી છે ને આ વાત આપણે ચડી ગયા ઇલેક્શનના અંદર. ઇલેક્શનના અંદર મારે વાત એ કરવી છે કે અહીંયા જે ડાયસ્પોરા દુનિયાની અંદર ઇન્ડિયાનું ડાયસ્પોરા એટલે કે જે ઇન્ડિયાથી માણસો બહાર જે રહે છે અને બહાર બધા નોકરી ધંધા કરે છે, કામ કરે છે અને સિટીઝનશીપ લઈ લીધી છે ઘણા એને બધા એને એ બધા માણસો લગભગ ત્રણ પોઈન્ટ પાંચ કરોડ માણસ બહાર રહે છે ઇન્ડિયાની બહાર, એને ડાયસ્પોરા કહીએ ટૂંકમાં એમ. તો હવે એ ડાયસ્પોરાની અંદર યુએસએ અને કેનેડા એ ખાલી બે જ કન્ટ્રીની અંદર લગભગ એંસી લાખ માણસ રહે છે.
તો ત્યાંનું ડાયસ્પોરા બહુ મોટું છે અને લગભગ એને in Indo Indi U S Indi U S diaspora કહે છે, ઇન્ડી યુએસ એટલે I N D U S. તો એમાં સેવન્ટી નાઇન જે ઓર્ગેનાઇઝેશન છે ત્યાં નાના નાના જે બધા આપણા ઇન્ડિયનના, હવે એ લોકોએ એક રેકમેન્ડ કર્યું છે ઇન્ડિયન ગવર્મેન્ટને કે ભાઈ અમને છે ને તમે ઓસીઆઈ તો બરાબર આપ્યું, પણ ઓસીઆઈમાં અમારા લિમિટેડ રાઇટ છે, એટલે તમે છે ને અમને કે ડ્યુઅલ સિટીઝનશીપ આપો. એવું વિક્રમ બાજવા જે છે એના મેઇન હેડ જે આ ઇન્ડો યુએસના, એનીએ આ છે ને આ આપણે આપણી ગવર્મેન્ટ પાસે એટલે ઇન્ડિયન ગવર્મેન્ટ પાસે આ એક માંગ કરી છે અને રિક્વેસ્ટ કરી છે કે ભાઈ તમે અમા અમને આ એ કે આપો, એ કે ઘણા ટાઈમથી માંગ છે એ કે બીજા બધા કન્ટ્રી છે, માનો કે પાકિસ્તાન છે, પછી અહીંયા અમેરિકાવાળા છે, આ ઇંગ્લેન્ડવાળા છે, એ બધા ડ્યુઅલ સિટીઝનશીપ આપે એટલે તમે બે પાસપોર્ટ તમે રાખી શકો, રાઈટ? પણ તમે આપણે કેમ નથી આપતા? તો આપણું બેઝિક હવે તમને શું લાગે છે કે આમાં આ ખરેખર આપવું જોઈએ? અને પાછું એની આર્ગ્યુમેન્ટ થોડીક છે ને મને ન ગમી એની આર્ગ્યુમેન્ટ. એની આર્ગ્યુમેન્ટ પહેલાં જે વાત કરે છે એ આર્ગ્યુમેન્ટમાં એમ કહે છે કે અમને કે જો તમે અહીંયા ડ્યુઅલ સિટીઝનશીપ આપ્યો તો ફાઇનાન્શિયલી આ બહુ ઇન્ડિયાને ફાયદો થાય એ કે, એટલે ટૂંકમાં અમને એમ થાય કે અમે અહીંયા અમે હક અમારો અહીંયા બધું સેમ હક છે અને અમે છે ને અહીંયા ફાઇનાન્શિયલી બધું એસ્ટાબ્લિશ થઈએ અથવા તો કંપની ખોલીએ અને અહીંના માણસોને ઇન્ડિયાના માણસોને કામ મળે અને ઇકોનોમી વધે એ કે, રાઈટ? પણ ખરેખર જોઈએ તો એમાં કંઈ ઓસીઆઈ હોય આપણી પાસે તો ક્યાં આપણને કોઈ ના પાડે છે ત્યાં કે ભાઈ બિઝનેસ કરવાનું કોઈ ના પાડે તમને ભાઈ, કે ઇન્વેસ્ટ કરવાનું તમને ના પાડે? ને તમારી પાસે એની શું સિક્યુરિટી? તો અમેરિકાની બધી કંપની એટલે ગૂગલથી માંડીને બધી એમેઝોનની બધી છે ત્યાં, રાઈટ? એ લોકોને કંઈ પ્રોબ્લેમ નથી આવતો કે એપલ છે, હમ ને આપણે એક એક નાનકડી કે આપણે કંપની ઊભી કરવી હોય ને કરવું હોય તો એ કે ના એ તો અમને સિટીઝનશીપ જોઈએ એમ, એના માટે સિટીઝનશીપની કંઈ જરૂર નથી. એટલે આ જે એની આર્ગ્યુમેન્ટ કરી છે એને આર્ગ્યુમેન્ટ ખોટી છે પહેલાં તો. ભલે આપણે મને હું એમ એગ્રી છે કે જે આપે તો સારું એમ, ગુડ એમ, આપણે ઓસીઆઈ આપ્યું તો આ પણ આપી દઈએ તો સારું એમ, એ વસ્તુ નથી. પણ આપણે હા એ બધી બી વસ્તુ બીજી છે. અને એટલે કે આપણે કહે ને કે માથું દુખે અને પેટ કૂટે એમ, એટલે દુખે માથું પણ પેટ કૂટે એમ, આવું થયું. એટલે એને એટલે હવે મતલબ શું છે? મતલબ એ છે કે હવે કેનેડાની અંદર અને અમેરિકામાં જે ઇમિગ્રેશનના ક્રાઇસિસ અને સ્પેશિયલી એમાંય અમેરિકામાં તો હા ભૂકા બોલાવી દીધા હમણાં, કારણ કે કોઈ જાતનું કંઈ ઠેકાણું છે નહીં. ઠેકાણું એટલે આપણા જે માણસો ત્યાં જે કામ કરે છે, જેની પાસે ગ્રીન કાર્ડ છે, હવે એની પણ સિક્યુરિટીનું કોઈ ઠેકાણું નથી અત્યારે. કારણ કે ગમે ત્યારે એ લોકો જો આવે ને ગ્રીન કાર્ડવાળા હોય ને ટ્રાન્સ માનો કે india ગયા હોય ને ઇન્ડિયાથી પાછા આવતા હોય અથવા તો ત્યાંથી જતા હોય.
અને એમાં એ લોકો કંઈ પણ ગ્રીન કાર્ડવાળાનું કંઈ પણ પહેલાંનો ક્રિમિનલ રેકોર્ડ કે કંઈક હોય અથવા તો તમે એપ્લાય થયા હોય ત્યારના ગમે કે કાગળિયા કે ડિલે કર્યા હોય અથવા તો કંઈ પણ કોઈ પહેલાંનો રેકોર્ડ એમ વર્ષો પહેલાંનો, હવે એ રેકોર્ડ કાઢે અને તમને ત્યાં ડિટેન કરીને ડિપોર્ટ કરવાની વાત કરે એમ. ને ઘણા એને કરી જ નાખ્યા એમ કે ગ્રીન કાર્ડવાળાને કરી નાખ્યા, એટલે એવું નથી કે કંઈ નથી કર્યા. એટલે એટલે માણસો અત્યારે ગભરાય છે કે આ તો ભાઈ ગાર કાઢે મૂકે આપણે, તો આપણી સિક્યુરિટી શું એમ, રાઈટ? તો આપણે જો ઇન્ડિયન પાસપોર્ટ હોય તો આપણે એમ કે આપણે જઈ શકીએ અને આપણે સીધે સીધે ઇન્ડિયન આપણે પ્રોટેક્ટ કરે એમ, India ગવર્મેન્ટ પ્રોટેક્ટ કરે. ભાઈ ઇન્ડિયાએ કંઈ એવો ઠેકો નથી લીધો ને ઇન્ડિયાએ કંઈ એમ નથી કીધું તમને કે તમે બહાર જાઓ અને બીજાની સિટીઝનશીપ લ્યો. દાખલા તરીકે અમે અહીંયા આપણે અહીંયા અમે આવ્યા અહીંયા તો UK માં તો કે આપણી પાસે જો ઇન્ડિયન પાસપોર્ટ, મારી પાસે તો જો કે હતો જ નહીં પહેલેથી ઇન્ડિયન પાસપોર્ટ, પણ જેની પાસે હોય એને કંઈ ઇન્ડિયાવાળા એમ કહે છે કે ના ના ભાઈ તમે હવે બસ મૂકી દો ને ઇન્ડિયન પાસપોર્ટ અને તમે ઇન્ડિયન સિટીઝનશીપ લઈ લ્યો, એ કંઈ નથી કહેતા. પણ આપણને મજા આવે કે આપણે UK એટલે એ કે UK નું બહુ આમ કે મોટું નામ, બહુ મોટું, ઇકોનોમી સારી અને સેફ્ટી સારી અને એના રસ્તા અને અહીંયા બધી એને બેનિફિટ બધાય મળે અને એવું બધું. એટલે આપણને લાલચ છે, લાલચ આપણને છે અને આપણે એના માટે થઈને અહીંયા UK આવીએ છીએ. અને અહીંયા કારણ કે આપણે ઇન્ડિયાને India ગમતો નથી, India દેશ ગમતો નથી, ગમતો એટલે એટલા માટે કે ના ના ત્યાં તો બધું કરપ્શન, ત્યાં ફલાણું હોય, ત્યાં કંઈ ઠેકાણું નથી કોઈ જાતનું, ને કંઈ મોદી કંઈ કરતો નથી ને આવી વાતો કરીને અહીંયા આપણે આવીએ, રાઈટ? ને પછી આપણે UK ની સિટીઝનશીપ લઈ લઈએ ને પછી કહે કે ના ના ભાઈ ઇન્ડિયાવાળાને કે ભાઈ તમે અમને ડ્યુલ સિટીઝનશીપ આપો ને કરી દો. હા, ખોટી વાત છે ને. એના કરતાં તો ભાઈ એમ આપણે કહી શકીએ એને ભાઈ કે ભાઈ અમને આ બહુ ટેન્શન છે ને અત્યારે હમણાં આ ગવર્મેન્ટ અમને હેરાન કરે તો પ્લીઝ અમે એવી વાત આપણે કરીએ તો માણસ કોઈક માને પણ સામેવાળો પણ એમ કે ભાઈ ઘૂંટડો ઉતરે કે ના ના કે વાત સાચી છે એમ, અત્યારે હેરાન કરે તો આપણે એમ વિચારવાને એમ કે હેલ્પ કરવી જોઈએ, કારણ કે આપણે ઇન્ડિયન મૂળ તો ઇન્ડિયાના છે ને માણસો બધા એમ. તો એ રીતે હવે ગવર્મેન્ટ કદાચ આપણે રિક્વેસ્ટ કરીએ તો માને પણ ને કદાચ કંઈક એવું બીજી રીતે કંઈક પણ કરે આપણને હેલ્પ એમ. પણ આવી રીતે તમે હાવ એમને એને એમાં એમ કહો કે ના ના તમારે તો અમે આવ્યું તો તમારું આખું ઇન્ડિયાનું આખું ઇકોનોમી બહુ અપ થઈ જાય. ઇકોનોમી ઓલરેડી અપ છે ઇન્ડિયાની ત્યાં. આ બધાની પડે ભાંગી બધાને જે વેસ્ટર્ન કન્ટ્રીની બધાની અને અમેરિકાની અત્યારે કોઈને કે કેનેડાની કેમ, કારણ કે કંઈ નથી રહ્યું બધું, હુડો ફેરવા દીધો આપણે કોવિડ પછી એમ, કારણ કે આની પૈસા બહુ દીધા બધાની. એટલે હવે અત્યારે એ ફાંફા મારે જ્યારે બાજુ, જ્યારે ઇન્ડિયાની ઇકોનોમી તો એટ પોઈન્ટ ફાઇવ પર્સન્ટ હમણાંનું આ જીડીપી હમણાં આવ્યું ને કે એટ પોઈન્ટ ફાઇવ પર્સન્ટ ક્યાં વાત ગઈ ને આ લોકો એક એક વન પર્સન્ટથી વન પોઈન્ટ ફાઇવ પર્સન્ટમાં રમે છે અત્યારે અહીંનું ગ્રોથ, જીડીપી ગ્રોથ, ઓકે. તો એટલે એ વસ્તુ નથી. એટલે આપણે ટૂંકમાં કહેવાનો મતલબ કે આપણે કદાચ ડિમાન્ડ કરવી હોય તો સરખી રીતે કરીએ. અને ઓસીઆઈ જે એને આપ્યું છે, ઓસીઆઈ પણ બહુ ઘણું કહેવાય ઓસીઆઈ, હું તો એમ કહું. પહેલાં ઓસીઆઈ પણ ક્યાં હતું? હવે ઓસીઆઈમાં ઘણા બધા ફેરફાર કર્યા અને ઘણી બધું એમ કે એ આપણે ઓનલાઈન કરી શકીએ વીસ વર્ષ સુધી. વીસ વર્ષ પછી તમે એક જ વખત ચેન્જ કરી દો પાસપોર્ટ, એટલે પછી એટલે ટૂંકમાં ઓસીઆઈ ઓસીઆઈ એક વખત ચેન્જ થઈ જાય એટલે તમારે છે પચાસ વર્ષ સુધી કોઈ જાતનું જોવાનું જ નહીં રહે. ભલે ને પાસપોર્ટ તમે ચેન્જ કરો તો ખાલી ઓનલાઈન એનો પાસપોર્ટ ડિટેલ નાખી દેવાની અને એનું બધી જે કંઈ કોપી ના તે ફોટો, વાત થાય પૂરી. તમને કોઈ નામ જ નથી લેતું અને તમે ગમે એટલા વર્ષ ત્યાં રોકાવ ઓસીઆઈવાળા, એને કોઈ પૂછતું નથી કંઈ. હમ અને તમારે ધંધો કરવો હોય તો તમને કોઈ ના નથી પાડતું. હા, એક ફાર્મ આપણે એ ફાર્મની જમીન એટલે ખેતીની જમીન ન લઈ શકીએ એ બરાબર છે, રાઈટ. અને આપણે વોટ ન કરી શકીએ એ તો બધું બરાબર, એમાં કંઈ વાંધોય નથી કોઈ જાતનો. તો બીજી તો બધી સિક્યુરિટી શું જોઈએ આપણને એમ? હમ એટલે આટલું ઘણું આપે છે. બાકી પહેલાં તો એ પણ કંઈ નહોતું. પહેલાં તો અહીંયાથી જઈએ તો ત્યારે છ મહિનાથી વધારે આપણે રોકાઈએ એટલે આપણે પહેલાં રજિસ્ટર થવું પડે. એ રજિસ્ટર પહેલાં એ જાય એ પહેલાં થઈ જવાનું ત્યાં, એટલે વિધિન લાઈક પંદર દિવસમાં કે અઠવાડિયાની અંદર જો આપણે રોકાવું હોય તો. પછી આપણે પાછળથી રજિસ્ટર થાય તો પાછળથી વળી એના એના એક્સ્ટ્રા પૈસા લે અને કંઈક એમાં તો કંઈક માથાકૂટ કરે એમ. મને ખબર છે, કારણ કે મેં આ કરેલ છે એટલે હું કહું છું એમ. એટલે એ તો બહુ આખા આખા જુદા જ હતી વસ્તુ. તો અત્યારે તો ઘણું સારું થઈ ગયું છે, એટલે કંઈ ખરાબ નથી કંઈ વસ્તુ, પણ આપણે રિક્વેસ્ટ કરી શકીએ ટૂંકમાં. અને તમે શું કહો છો, તમને તમને શું લાગે છે કે આવી રીતે આપણે એમ કે ડ્યુલ સિટીજનશીપ લઈને આપણે ત્યાં કંઈ હમ અને લેવાથી ફાયદો, એક વસ્તુનો ફાયદો પાકો કે આપણે છે ને ગમે ત્યારે આ પ્રોબ્લેમમાં આવીએ તો ઇન્ડિયન ગવર્મેન્ટ આપણો હાથ પકડે કે ભાઈ okay, end end of the day તમે ઇન્ડિયાના છે, રાઈટ. પણ નહીંતર એ આપણી ગવર્મેન્ટ તો બહુ સારી છે કે આપણો હાથ પકડે છે. હવે એવું નથી કે નથી પકડતા. અત્યારે ગમે ત્યાંથી બધી જગ્યાએ ગમે ત્યાં વોર હાલતી હતી, યુક્રેનમાં જુઓ ને વોર હાલતી હતી ત્યારે બધાને બધાને લઈ ગયા ત્યાંથી, રાઈટ. ને શાંતિ અને ઇઝરાયલમાં થતું ત્યારે ઇઝરાયલમાંથી ઉપાડ્યા હતા. પછી બીજી ક્યાં અફઘાનિસ્તાનમાંથી ઉપાડ્યા બધાને, રાઈટ, ને લઈ આવ્યા બધાને. એટલે કંઈ અત્યારે એટલું કંઈ ખરાબ છે નહીં, પણ છતાંય માણસોને એમ લાગતું હોય કે ને કે ભાઈ આ તમારે જોઈએ તો બરાબર તમે ડિમાન્ડ કરો, પણ ડિમાન્ડ સરખી રીતે આપણે આપણે કરીએ, રિક્વેસ્ટથી કરાવીએ એમ, કે એવી રીતે આપણે ન કહી શકીએ કે ના ના અમે અમે કંઈક છે એમ બહાર રહીએ એટલે અમને અમને કંઈક ખબર પડે, એવું કંઈ છે નહીં. તો અત્યારે india ઘણું આગળ છે ને ઇન્ડિયાની અંદર એવા પણ માણસો પડ્યા છે કે અહીંનો આપણો કંઈ દારિયો ન આવે, બરાબર. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.